મારું નામ છે પ્રકાશભાઈ.
હા, ક્યાં કામ તમે કઈ જગ્યાએ કરતા હતા?
ન કહેતા અમે લક્ષ્મીનારાયણ નગર બીઆરસીમાં કામ કરતા હતા, શહેર માળ પર બાંધકામ કર્યું હતું.
અ, શું ઘટના બની?
તો કાલે ભરાઈ કરીને ઉપર સજુ કાઢીને પછી એના પર કાજે ખોલી નાખ્યું. કાલે ભર્યું ને ખોલીને પછી અમે સંતર મારીને પ્લાસ્ટર મારવા ગયા ને બપોર પછી ત્રણ વાગે જેવી પલટી મારી ગયું સજુ. એ ચાર જણ કામ કરતા હતા અમે બહારના પાલક પર, તો બે બે પડ્યા નીચે ને બે જણ ટીંગાઈ ગયા અમે. તો એકની ગઈ ઘટના બની ગઈ ને એક સિરીઝમાં પડેલા છે હજી હોસ્પિટલમાં.
અ, કયા માળનો સ્લેબ તમે ભરતા હતા?
એટલે ચાર માળ પર હતા.
હા, કે- કેટલા લોકો મૃત્યુ પામ્યા છે અને કેટલા લોકોને ઘાયલ થયા છે, વાગ્યું છે કેટલા લોકોને?
એક અમે એકને વધારે વાગ્યું છે, ઈજા થઈ ગઈ છે ને અમને ઓછું વાગ્યું છે, પગ પર દબાઈ ગયા હતા અમે.
શું નામ?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, સુરત શહેર જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ.
કઈ જગ્યાએ શું ઘટના બની છે આજરોજ?
આજરોજ અમને અમારા સમાજના જે ગ્રુપો ચાલે એ ગ્રુપો થકી અમને માહિતી મળે છે ગમે ત્યારે, એટલે આજે પણ માહિતી મળી એક કલાક પહેલાં કે કોઈક લેબર વર્ગ મજૂર તમારા સમાજનું અહીં એક્સપાયર થયું છે પડીને. એટલે અહીં સિવિલમાં અમારા સમાજના કાર્યકર્તાઓ આવીને ઊભા હતા ત્યારે જાણવા મળ્યું છે કે જે પીઆરસી ઉધના ભેસ્તાન વિસ્તારના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી જે બની રહી છે એમાં ચોથા કે પાંચમા માળે ત્યાં ભાઈ ચાર ભાઈઓ પડ્યા હતા. એમાંથી એક ભાઈનું સ્થળ પર જ ડેથ થઈ ગયું છે, બીજો ભાઈ એન્જર્ડ છે, હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને બીજા બે ભાઈ હાલ સિવિલમાં અહીંયા બેઠા છે જે થોડી થોડી એન્જરી ધરાવી રહ્યા છે.
અ, શું માંગણી તમારી આ આ બાબતે?
અમારી તો હવે એક જ માંગ છે કે અવારનવાર સુરતમાં આવા બનાવો બનતા જ રહે છે, મહિનામાં ત્રણથી ચાર કે પાંચથી છ એવા બનાવો બને છે. એટલે અમારા સમાજને, અમારા તમામ કાર્યકર્તાઓને એક જ માંગ છે કે જ્યાં સુધી આ લેબર વર્ક જે મૃત્યુ પામ્યું છે એના પરિવારને ન્યાય ના મળે ત્યાં સુધી અમે અહીંયાથી જંપવા હટવાના નથી. અને વસ્તુમાં કે જ્યારે પણ આ લેબર વર્કનું મૃત્યુ થયું છે તો ત્યાંના કોઈ સાઈડ સુપરવાઇઝર હતા કે નહીં હતા, ત્યાંના કોઈ કોન્ટ્રાક્ટર સાઈડ ઉપર હતા કે નહીં હતા, તો અગર હોવા જોઈએ અને કદાચ એમની બેદરકારી હશે તો જ એ લોકો એમના પરિવારને ત્યાં સ્થાન જગ્યા પર રજલતા મૂકીને ત્યાંથી રવાના થઈ ગયેલ છે. એટલે પૂરેપૂરી બેદરકારી એમની આવી પડી છે અને એમના ઉપર જે તે હદ વિસ્તારનો પોલીસ સ્ટેશન લાગે છે, પોલીસ સ્ટેશનમાં કાયદેસરના પગલાં, કાયદેસરની કાર્યવાહી ન થાય ત્યાં સુધી અમે જપવાના નથી અહીંયાથી.